હોય છે અને ત્યાર પછી તેની અંદરથી કંઈક સારી સારી બાબતો લેવાનો પ્રયાસ કરતા હોય છે અને એના માટે કરીને જ એમ કહેવાય કે આ બાળ વૈજ્ઞાનિકો તૈયાર થાય છે.
જ્યારે હીટ થાય તો એની રીતે ઓટોમેટિક બંધ થઈ જાય.
ઓકે,
ને આ ફોગર છે જેનાથી આપણે વધારે.
એટલે આમાંથી ઈંડામાંથી ડાયરેક્ટ બચ્ચા બહાર આવશે, બરાબર? હીટ આપીને. હા, તો સરસ. આ શું રાખ્યું છે? ટમાટર ને
આ છે ફણગાવેલા મગ છે, આ છે ગોળકી છે, આ છે મેગી ને આ આ તમે ટેસ્ટ કરી શકો.
ખાવાનું છે, ખાવાનું ટેસ્ટ કરી શકીએ ને એમ? ચાલો, વાંધો નહીં. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીએ એક પછી એક કૃતિનો. વીડિયો I think બહુ લાંબો બનશે, કારણ કે એપ્રોક્સિમેટલી સત્યોતેર ની આસપાસ કૃતિઓ છે. સત્યોતેર ની આસપાસ કૃતિઓને મઠારવી એટલે સ્વાભાવિક છે. વન બાય વન મેં એવું વિચાર્યું છે આજના વિડીયોની અંદર કે તમામ જે બાળકો છે તમામ બાળકોને લઈ લઈએ, તમામ જે કૃતિઓ છે તમામ કૃતિઓને લઈ લઈએ, તમામ જે ગુરુજનો છે તમામ ગુરુજનોને લઈ લઈએ, જેથી કરીને ક્યાંય કોઈને કહેવાય ને કે બાંધછોડ ન કરવી પડે અને તમામ લોકો માટે આ યાદગીરી સ્વરૂપે આપણા વિડીયોના માધ્યમથી થઈ શકે. સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. ચાલો તો આપણે શરૂઆત કરીએ વન બાય વન કૃતિઓ. વિભાગ એક, ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. આ વિભાગની અંદર કઈ કઈ કૃતિઓ છે એ આપણે જોઈએ. ચાલો, તો પહેલી કૃતિ છે જ્યોત કન્યામાં શાળાની હેલ્થ અવેરનેસ ને લઈને છે. કઈ કૃતિઓ છે એ આપણે જોઈએ. શું છે હેલ્થ અવેરનેસમાં?
આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, સૂકો કચરો ડોલમાં નાખવો જોઈએ.
અચ્છા, એટલે સ્વચ્છતા માટે કરીને આ લોકોએ કૃતિ રજૂ કરી છે. સૂકો કચરો છે, ભીનો કચરો છે, બહારના ચિપ્સ આપણે લઈને ખાઈએ છીએ, એનાથી જે કંઈ પણ શારીરિક પ્રોબ્લેમ થતી હોય આ બધાને લઈને છે ને, જેથી કરીને આનું જેટલું શક્ય બને એટલું ઘટાડવું જોઈએ આનો ઉપયોગ, બરાબર ને? ઓકે, ચાલો, કોઈ પ્રકારની ગંદકી ન થાય, સ્વચ્છતા અભિયાનને લઈને આ એક પ્રકારનો એક પ્રોજેક્ટ છે. બીજો આપણે પ્રોજેક્ટ જોઈએ. અહીંયા નોન સ્મોકર અને સ્મોકર જે સિગારેટ પીવે છે, કઈ શાળા છે? Natural education academy Mangrol. ઉદ્દેશ્ય છે ભાઈ કે આજના યુવા વર્ગને સિગરેટથી થતા નુકસાનની જાણકારી સમજાવવા માટેનો એ લોકોનો હેતુ છે. આ જે નોન સ્મોકર છે એટલે જે સિગારેટ નથી પીતો, સ્મોક નથી કરતો, એના માટે કરીને છે. અને આ સ્મોકર છે કે જે સિગારેટ પીવે છે, આના ફેફસા છે એ શું થઈ ગયું છે? સડી ગયા છે ને. અને આમના ફેફસા છે એ સારી રીતે શ્વાસોશ્વાસ લઈ શકે છે, બ્લડ સર્ક્યુલેશન.
આમાં ટાર હોય છે, આમાં ટાર હોય છે. ટાર નામનો પદાર્થ જે આમાંથી નીકળે છે, જે હાનિકારક છે આપણા લંગ્સ માટે.
ઓકે, અહીંયા જુઓ બોટલ પણ રાખી છે.
તેને તેને તમે તમારા લંગ, તમારા ફેફસા માની શકો છો.
ઓકે
પછી એની અંદર અમે હોલ પાડે જેથી ધુમાડો અવર જવર કરી શકે.
ઓકે,
પછી એની અંદર અમે એક રૂનું ફૂમડું નાખેલું છે, જેને તમે તમારા ફેફસાની અંદરની દિવાલ માની શકો છો.
હા, બરાબર.
એટલે ઈ દિવાલ છે, જ્યારે તમે સ્મોક આમ બહાર, જ્યારે શ્વાસ બહાર લેશો ત્યારે ઈ આપણા ફેફસામાં સલવાઈ જાય છે ને ઈ પદાર્થને બીમારીઓ નહીં થાય છે.
ઓકે, જેના લીધે કરીને આપણને બીમારીઓ થાય છે. સારી બાબત છે કે ભાઈ ચાલો અત્યારે જેટલા પણ જે કંઈ પણ સ્મોકર છે, આવા પ્રકારના ખોટા દૂષણોની અંદર આગળ વધી રહ્યા છે, એ લોકો શક્ય બને એટલું ઘટાડે, બાળકોની અંદર આવે. આ જે છે એ ઇમ્પ્રુવ હેલ્થ બાય યોગા છે.
Get vaccination, food health and hygienic માટે કરીને આ લોકોનો એક કૃતિ છે. ત્યાર પછીની બીજી જે કૃતિ છે એ છે, કઈ શાળા છે બેટા?
વિદ્યાલયમાં.
આ સોપાન વિદ્યાલયના બાળકો છે. સોપાન વિદ્યાલયના બાળકોએ કઈ કૃતિ રજૂ કરી છે બેના?
વિટામિન્સ.
વિટામિન્સની. ઓકે, અહીંયા અલગ પ્રકારના કઠોળ રાખ્યા છે, ત્યાર પછી સૂકો મેવો છે, બદામ છે, કાજુ છે, લીંબુ, બટાકા, મરચા, કોથમીર. ઓકે, આની અંદરથી આપણને વિટામિન્સ મળે એવું ને? શું હોય છે આમાં?
જો કે આપણે જોઈએ કે વિટામિન આપણે આ ખાઈએ, જો કે ગાજર, માંડવીના બી, લીલા શાકભાજી છે, એમાંથી આપણને વિટામિન એ મળી શકે છે.
એટલે બહારનો ખોરાક ઓછો લેવાનો, ઘરનો વધુ લેવાનો.
વધારે લેવાનું, એનાથી આપણને વિટામિન.
ઓકે, ચાલો. માટે સાથે બોલતો જાઉં છું કારણ કે સત્યોતેર કૃતિઓને મારે રજૂ કરવાની છે. સત્યોતેર કૃતિઓ રજૂ કરીશ અને બાળકો પાસે બોલાવડાવીશ તો ખાસો એવો સમય લાગશે, એટલે સાથે સાથે હું બોલતો જાઉં છું જેથી કરીને તમને ખ્યાલ આવી જાય કયા કયા પ્રકારની કૃતિઓ છે, કોઈ બાળકોને અન્યાય પણ ન થાય અને બધાના વિડીયોઝ પણ ક્રિએટ થઈ જાય. ચાલો સબસ્ક્રાઇબ કરી લો પહેલા ફટાફટ. ચાલો આપણે જોઈએ નેક્સ્ટ કૃતિ. નેક્સ્ટ કૃતિ છે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. આરોગ્ય પર અસર કરતા પરિબળો છે. અને તમારી શાળા કઈ છે બેના?
સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર.
સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિરની બાળકીઓ છે. શું છે બેના પ્રોજેક્ટમાં?
આ એ પ્રોજેક્ટ છે કે આપણે જંક ફૂડનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરીએ છીએ. અત્યારના જે અત્યારની જે પેઢી છે એ જંક ફૂડનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરે અને એને છોડીને આપણે પૌષ્ટિક આહારનો ઉપયોગ કરવો.
ઓકે, જંક ફૂડનો ઓછો ઉપયોગ કરે એટલે કે બહારના જે વેફર્સ છે કે આવી રીતે વસ્તુઓ છે એ ઓછા પ્રમાણમાં લે અને સૌથી વધારે પૌષ્ટિક આહાર ઉપર વધારે ને વધારે ભાર મૂકે એવા પ્રોજેક્ટ છે ને તમારો. સરસ, ચાલો સરસ.
ધૂમ્રપાન પણ ન કરવું.
નેક્સ્ટ પ્રોજેક્ટ છે વિભાગ એકનો, પાણી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ છે. શું છે પાણી શુદ્ધિકરણમાં?
ટાંકી
આમણે ડોલ રાખી છે, અહીંયા પાઇપ રાખ્યું છે, અહીંયા પાણી રાખ્યું છે અને અહીંયાથી બારોબાર, અને શુદ્ધ પાણી ક્યાં જાય છે?
શુદ્ધ પાણી આમાં રહે, કચરો વાળો નીકળે.
કચરો બારોબાર, એટલે નળીથી ખેંચી લેવાનું કે શું?
એટલે આખી નળી નિકાલ ભરી ને અંદર નાખી, એમાં પંપ દ્વારા પંપ કરવાથી કચરો હોય ને સેવા કે હોય બારોબર નીકળી.
હા, એટલે પંપ એમાં રાખવો પડે ને, આની અંદર પંપ રાખવો પડે જેથી કરીને જે પાણી છે એ બહારની બાજુ નીકળી જાય અને જે શુદ્ધ પાણી છે એ એની અંદર રહી જાય. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રોજેક્ટ છે, આપણે વાત કરીએ વિવેકાનંદ વિનય મંદિરના બાળકો છે અને શું પ્રોજેક્ટ છે તમારો? ક્લીન ઇન્ડિયા, ભારતને સ્વચ્છ રાખો. તમારો છે, તમારો નથી અહીંયાના. ડેલી યોગા કરવો, ત્યાર પછી જે જંક ફૂડ છે એ ન ખાવા, બાહ્ય જે ખોરાક છે એ ન ખાવા, જે કંઈ પણ સ્મોક છે એ ન કરવું, ડ્રિંક છે એ ન કરવું, કોઈ પ્રકારના એવા દૂષણો છે એને પનપવા દેવાના નહીં અને બહારની જે વસ્તુ છે એને ખાવી નહીં, શક્ય બને તેટલું પૌષ્ટિક આહાર લેવો. પહેલો જે પ્રોજેક્ટ જોયો હતો ને આપણે અહીંયાનો, એ પ્રોજેક્ટની સાથે આ પ્રોજેક્ટ ઇન્વોલ્વ છે એમ કહું તો ચાલે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રોજેક્ટ છે અયુબી એજ્યુકેશનમાં અને ધોરણ દસ ના જે બાળકો છે, શું નામ છે બેટા તમારું? પીઠવા ઉર્મિલ સામજીભાઈ. ચાલો, એમનો પ્રોજેક્ટ છે સ્વચ્છ ભારત. કેમ કે વિભાગ એક છે એટલે સ્વચ્છના સ્વચ્છતાને લગતા જ બધા પ્રોજેક્ટો છે. સ્વચ્છ ભારતની અંદર કઈ રીતે આપણે સ્વચ્છ રાખીશું આપણા ભારતને?
આપણા ખોરાક જેવો ખાવો ન ખાવો,
ખોરાકનો કરવાનો પેલા અમલમાં.
હા,
બહારનો ખોરાક નહીં ખાવાનો. બહારનો ખોરાક ખાઈએ તો આપણે અત્યારે સારું લાગે, પણ આગળ જતા એના નુકસાન નુકસાન છે.
બરાબર છે.
અને ઘરનો ખોરાક વધુ લેવો, જેમ કે કઠોળ ને એવું બધી છે ને વધારે ખાવા.
હા, કઠોળ લેવા, બાહ્ય ખોરાક ન લેવો, ત્યાર પછી યોગા કરવા, ત્યાર પછી કોઈ પ્રકારની એવા પ્રકારની કસરતો કરવી, એ બધા જ પ્રકારનું, ત્યાર પછી સિગારેટ ન પીવી, આવા જે કંઈ પણ દૂષણો છે એને બહાર નીકાળવા અને એ પ્રકારનો પ્રોજેક્ટ છે. ચાલો, નેક્સ્ટ કૃતિ છે માધ્યમિક શાળા શીલની. કૃતિનું નામ છે હેલ્થ એન્ડ ક્લીનલીનેસ. એની અંદર શું છે પ્રોજેક્ટમાં, કેવી રીતે છે જણાવો બેટા.
આ ઔષધિ, આ યોગા યોગા કરવાથી મન.
ઓકે, ઔષધિઓ લેવાની, યોગા કરવાના, ત્યાર પછી જંક ફૂડ છે એ નહીં ખાવાના, ત્યાર પછી સિગારેટ છે અથવા એવા પ્રકારના દૂષણો છે, ડ્રગ્સ છે, એવી બધી પ્રકારની વસ્તુઓ નહીં લેવાની, જેથી કરીને હેલ્થ આપણું બગડે અથવા હેલ્થ સારું રહે, એવો જ પ્રોજેક્ટ છે ને. ઓકે, ચાલો નેક્સ્ટ આપણે પ્રોજેક્ટ જોઈએ. ત્યાર પછીની કૃતિ છે એમજીવીએમ માં આ ઉચ્ચતર માધ્યમિક શાળા નાંદરખીની છે. અહીંયા એમણે કંઈક સ્ટેપ બનાવ્યા છે વન બાય વન આ કૃતિના. આ પણ લગભગ પાણીના શુદ્ધિકરણ જેવું મને લાગે છે. શું છે સમજાવો જોસ્તી.
એમાં સર, દૂષિત પાણી આમાં નાખીએ તો એ વન બાય વન કરીને.
ઓકે, આ જે દૂષિત પાણી છે એ દૂષિત પાણીને આની ઉપર રાખવાનું, ત્યાર પછી તેમાંથી પ્રવાહી સ્વરૂપે આમાં આવશે, તેમાંથી ફરી પાછું શુદ્ધિ થઈને આમાં આવશે, એ શુદ્ધિ થઈને ફરી પાછું આની અંદર આવશે અને અંતે એ ચોખ્ખા પાણીની અંદર નીકળી જશે. એટલે જેટલો પણ કરીને બરાબર સ્વચ્છ કરવા માટે કરીને. સરસ, ખૂબ સરસ. મિત્રો, પહેલો પ્રોજેક્ટ આપણો પૂરો થયો અહીંયા આ વિભાગનો, જેની અંદર હતો સ્વચ્છતા. હવે આની અંદર બનતું એવું હોય છે મોસ્ટ ઓફ કે જે તમામ શાળાઓ છે એ શાળાઓના બાળકો અહીંયા આવતા હોય છે, એ બાળકો જોતા હોય છે અને ત્યાર પછી તેની અંદરથી કંઈક સારી સારી બાબતો લેવાનો પ્રયાસ કરતા હોય છે અને એના માટે કરીને જ એમ કહેવાય કે આ બાળ વૈજ્ઞાનિકો તૈયાર થાય છે. ચાલો નેક્સ્ટ વિભાગની અંદર હું તમારી મુલાકાત કરાવું. વિભાગ બે છે પરિવહન અને પ્રત્યાયન. ચાલો મિત્રો, નેક્સ્ટ પ્રોજેક્ટ છે, નેક્સ્ટ કૃતિ છે એસ એસ એજ્યુકેશનલ એકેડમી, એટલે કે જે શાળાની અંદર આ ક્યુડીસી કક્ષાનો વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે એ શાળાનું છે. અહીંયા શું છે, કેવી રીતે છે એ તો ખ્યાલ નથી, બહેનોને આપણે પૂછીએ એટલે ખબર પડે કે ખરેખર શું છે. બાજુ આજુબાજુનો થોડો ઘોંઘાટ આવે, ચલાવી લેજો. અહીંયા કંઈક ગાડીઓ રાખી છે, રસ્તા રાખ્યા છે, અહીંયા કંઈક લાઇટો રાખી છે, અહીંયા કંઈક મસ્ત મજાનું એવું ખેતર બનાવ્યું છે. શું છે બેના, જણાવો જોસ્તી.
અમારી કૃતિનું નામ છે વીજળીના કરંટથી માનવ જાતિ ઉપર થતો વિનાશ અટકાવો.
વીજળીના કરંટથી માનવ જાતિ ઉપર થતો વિનાશ અટકાવવાનો છે.
વિનાશ અટકાવો.
કેવી રીતે અટકશે આમાં વિનાશ?
અહીંયા લીલા કલરની લાઇટ એ છે, ગ્રીન કલરની લાઇટ એ ચેતવણી આપે છે કે રોડ પર કોઈ પણ જાતની સમસ્યા નથી.
ઓકે, ગ્રીન કલરની જે લાઇટ છે એ એવું દર્શાવે છે કે કોઈ સમસ્યા છે નહીં, પરંતુ જ્યારે રેડ ઝોન આવે, બરાબર, એટલે ભયંકર ઝોન છે, સ્વાભાવિક છે, એટલે ભયંકર ઝોન હોય તો ત્યાંથી આપણે પસાર થવું નહીં.
આપે છે કે વરસાદના કારણે થાંભલાઓ ભીના થઈ ગયા છે, એટલે વરસાદના કારણે થાંભલાઓમાં કરંટ આવે.
ઓકે, સરસ. લ્યો, બાળકો ક્યારેક સ્કૂલની અંદરથી નીકળતા હોય, વરસાદ ભૂલ પડ્યો હોય ત્યારે બનતું એવું હોય કે બાળકો છે એ રમતા રમતા થાંભલાની પાસે વયા જતા હોય, એને ખબર ન હોય કે અહીંયા શોર્ટ સર્કિટ છે કે શું, આવી પરિસ્થિતિ ઘણી જગ્યાએ સર્જાતી હોય છે. એટલે આના લીધે કરી અને બને એવું કે એ કઈ લાઇટ શરૂ થઈ જાય છે, રેડ લાઇટ ને, રેડ લાઇટ થાય એટલે એનું મતલબ એવું કે ભાઈ થાંભલાઓ ભીના છે, કોઈએ અડવું નહીં, અને એના કારણે કરીને કોઈ પ્રકારની જે જાનહાનિ છે એ જાનહાનિ સારી રીતે આપણે શું કરી શકીએ? તો કે અટકાવી શકીએ. ચાલો નેક્સ્ટ આપણે પ્રોજેક્ટ જોઈએ તો સો શ્રી પીડી શાહ હાઈસ્કૂલ મક્તુપુરનો પ્રોજેક્ટ છે. આ શું છે જણાવો.
પાણીનું શુદ્ધિકરણ છે. આ વોટર આપણે ગંદુ વોટર છે એ આપણા નાખીએ.
ઓકે ઓકે વન મિનિટ. પાણીનું શુદ્ધિકરણ, આ વોટર પ્યુરિફિકેશન વર્કિંગ મોડેલ છે આખું. ઓકે, અહીંયાથી પાણી નાખવામાં આવે. આ સ્મોલ સ્ટોન છે, સ્ટેન્ડ છે, કોટન છે અને ત્યાર પછી ક્લીન વોટર છે. બરાબર.
આ એનો સાદો નમૂનો છે.
પહેલા પાણી પથ્થરમાંથી પસાર થાય, ત્યાર પછી રેતીમાંથી પસાર થાય, ત્યાર પછી કોટન રૂમાંથી પસાર થાય અને ત્યાર પછી એ પાણી શુદ્ધ થાય. બરાબર ને? ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ આપણે પ્રોજેક્ટની વાત કરીએ તો કઈ શાળા છે આપની?
વિવેકાનંદ વિનય મંદિર.
વિવેકાનંદ વિનય મંદિર, માંગરોળ.
યસ.
Okay good. ચાલો શું છે પ્રોજેક્ટમાં તમારું?
આનું નામ ઔદ્યોગિક પ્રદૂષિત હવાનું શુદ્ધિકરણ છે. જેમ જોઈએ તો આપણા દેશમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવા માંડ્યું છે, એટલે અહીંથી આપણે કાર્બન ડાયોક્સાઇડ કે ધુમાડો ઉત્પન્ન કરવામાં આવે, ધીમું ધીમું તે પસાર થઈને આ પાઇપમાં આવે.
ઓકે, હા,
આમાં છે પાણી, આમાં છે કે ઓ એચ, અને આમાં
હવાના શુદ્ધિકરણને, કાર્બન ડાયોક્સાઇડનું જે પ્રમાણ વધી રહ્યું છે એ પ્રમાણને ઘટાડવા માટે કરીને, બરાબર,
અહીંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થઈને ત્રણેયમાંથી પ્રક્રિયા કરી અને છેલ્લે શુદ્ધ હવા નીકળે.
શુદ્ધ હવા નીકળે છે. અત્યારે જે મેગા સિટી છે, જેમ કે મેગા સિટીની વાત કરું, દિલ્હી છે, એવા એવા પ્રકારના કોલકાતા છે, બેંગ્લોર છે, આવા પ્રકારના મેગા સિટી છે, ત્યાં ઓક્સિજન માટે કરીને અત્યારે પે કરવા પડે છે. આવું એ પણ ગંભીર સમસ્યાઓ પ્રદૂષણના લીધે બની છે. જેથી કરીને આ પ્રોજેક્ટથી એક સારી એવું આપણે કહેવાય ને કે સારી એવી હવા લઈ શકીએ, ઓક્સિજન લઈ શકીએ અને જે પ્રદૂષણ છે એને શક્ય બને એટલું ઘટાડી શકીએ. બરાબર ને? ગુડ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ તો બેન તમારો કયો પ્રોજેક્ટ છે?
આરોગ્ય આરોગ્ય ખોરાક આરોગ્ય સ્વચ્છતા.
ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. ખૂબ સરસ. વાહ, આમાં તો સરસ. આ શું રાખ્યું છે? ટમાટર ને
આ છે ફણગાવેલા મગ છે, આ છે ગોળકી છે, આ છે મેગી ને આ આ તમે ટેસ્ટ કરી શકો.
ખાવાનું છે? ખાવાનું ટેસ્ટ કરી શકીએ ને એમ? ચાલો વાંધો નહીં. ઓકે, મેગી છે અને પૌવા ને એવું બધું, ભેળ ને. ઓકે ઓકે, એટલે બહારનું જંક ફૂડ ન ખાવું, શક્ય બને એટલું
આ બહારનું ન ખાવું એટલે આપણે શક્ય ન હોય, શક્ય થાય એટલું ન ખાવું બહારનું, ના ઘરનું ખાવું.
ઘરનું ખાવું એમ ને. ઘણી વખતે એવું બનતું હોય કે બહારથી બાળકોને દસ રૂપિયા આપો એટલે પડીકાની અંદર નાખી દેતા હોય, વેફર ખાઈ લેતા હોય, મેગી ખાઈ લેતા હોય, પરંતુ એની અંદરનો જે મેદો છે એ જઠરાગ્નિમાં ઘણા બધા પ્રકારની પ્રોબ્લેમ કરાવતી હોય. જેથી કરીને શક્ય બને ત્યાં સુધી આ લોકોનો એક એવા પ્રકારના કૃતિ દ્વારા મેસેજ છે કે ભાઈ શક્ય બને ત્યાં સુધી આવા પ્રકારની બાહ્ય વસ્તુઓ ન ખાવી. ખૂબ સરસ હો બેના. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, વિભાગ બે, પરિવહન અને પ્રત્યાયન, સ્માર્ટ પાર્કિંગ. વાહ, ગુડ. શું સ્કૂલ, કઈ શાળા છે તમારી?
શ્રી શ્રી માધ્યમિક શાળા.
શ્રી શ્રી માધ્યમિક શાળા શીલ. Okay good. શું છે?
સ્માર્ટ પાર્કિંગ, ઓછી જગ્યા વધારે પાર્કિંગ થઈ શકે, જગ્યાનો બચાવ થઈ શકે.
હા, ઓકે. અત્યારે સિટીની અંદર એવું બનતું હોય છે. આ વાહ, સ્વિચ રાખી છે અહીંયા, અહીંયા સ્વિચ રાખી છે. સ્વિચ ચાલુ કરો એટલે તો આની માટે તો ખર્ચ બહુ મોટો થશે, સ્વાભાવિક છે ને? ઓકે, એટલે એક ગાડી આવે, પાર્ક થાય, એ પાર્ક થાય, ઉપર જાય, ફરી પાછી બીજી ગાડી આવે, પાર્ક થાય, પાર્ક થઈને ઉપર થાય. ઓકે, ગુજરાતની અંદર મોસ્ટ ઓફ જે મેગા સિટી છે તેની અંદર પણ કઈ પાર્કિંગ ઝોન આવા પ્રકારનું બનાવવાનું વિચાર્યું છે. અધર કન્ટ્રીમાં જઈએ આપણે, જેમ કે યુરોપ કન્ટ્રી છે, યુરોપની જે કન્ટ્રીઓ છે ત્યાં આવા પ્રકારની ક્યાંક અમલવારી થાય છે. અહીંયા પણ આની એક ખાસ આવશ્યકતા છે. વાહ, ખૂબ સરસ. ચાલો, નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, પરિવહન અને પ્રત્યાયન, કૃતિ નંબર બે. કઈ શાળા છે બેના?
A U B Educational High School.
Okay, Ayubi education high સ્કૂલના બાળકો છે. શું છે બેનો પ્રોજેક્ટમાં?
સોલાર પેનલની મદદથી આપણે વાહનો ચલાવી શકીએ છીએ.
અચ્છા, એટલે જે ડીઝલનો ખર્ચ છે, પેટ્રોલનો ખર્ચ છે એ ઘટાડીને ઇલેક્ટ્રિસિટીને અમલમાં લાવવાની છે, એવું છે ને? અને ઇલેક્ટ્રિસિટીથી વાહનો જે કોઈ પણ છે એ બધા ચાલી શકે એવું છે. વાહ, ખૂબ સરસ. ચાલો, નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, ખોરાક અને આરોગ્ય સ્વચ્છતા, એમએમઈડબલ્યુ હાઈસ્કૂલ માંગરોળ. એટલે કે મને મારી શાળા યાદ આવી ગઈ. આ ડ્રેસ જોઈને મને પણ યાદ આવી ગયું કે હું અહીંયા ઊભો હોય ક્યુડીસી કક્ષાએ, ઓઝોન વાયુ હું અને ઉસ્માન સાહેબ અમે બંને સમજાવતા હોય કે ભાઈ ઉપરથી જબરજસ્ત પરાવજાંબલી કિરણો પડી ગયા, સારા એવા ગાબડા પડી ગયા, જે ફ્રીજના વાયુઓ છે એ વાયુઓ નીકળ્યા, પ્રદૂષણ છે ઘટાડો, ગ્રીન હાઉસ ઇફેક્ટ થઈ, પરાવજાંબલી કિરણો જે છે એ પૃથ્વી પર આવ્યા, ફરી પાછા ઉપર ના ગયા, જેથી કરીને પ્રવાહ ઘણો બધો વૈધો ઉષ્માનો, અને બન્યું એવું કે હિમાલયનો પર્વત છે એ શું થશે? તો કે ઓગળી જશે. પરંતુ આપણી કૃતિમાં આજે શું છે સમજાવો.
ઇન્ક્યુબેટર, ઈંડા સેવા માટેનું મશીન,
ઈંડા સેવા,
યંત્ર, ઈંડા સેવા માટે.
ઈંડા સેવવા માટેનું યંત્ર. ઓકે, શું છે, કેવી રીતે છે ઈંડા સેવવા માટેનું યંત્રમાં?
આ બલ્બ બે બલ્બ છે અને આ ફોગર છે. આનાથી આપણે હીટ લઈ શકીએ. વધારે હીટ થાય તો એની રીતે ઓટોમેટિક બંધ થઈ જાય.
ઓકે,
અને આ ફોગર છે જેનાથી આપણે વધારે
એટલે આમાંથી ઈંડામાંથી ડાયરેક્ટ બચ્ચા બહાર આવશે, બરાબર, હીટ આપીને.
પચીસ
ઓકે,
પચીસ
પચીસ દિવસ સમયગાળો, ટાઈમલાઈન પચીસ દિવસ, પચીસ દિવસના સમયગાળા દરમિયાન બચ્ચા છે એ આ હીટ દ્વારા શું થશે? બહાર નીકળી જશે. ઓકે, ગુડ, સરસ. ચાલો, આ પ્રોજેક્ટ છે ઇન્ક્યુબર, ઈંડા સેવવા માટેનું યંત્ર. વાહ, ખૂબ સરસ. ક્યાંથી આવ્યો આ વિચાર તમને?
આ અમારે જે પક્ષીઓ છે જંગલોમાં જે રહે છે તેનું તે પક્ષીઓ મરી જાય અને તેના ઈંડા રહે એ એમની એમ રહે છે અને તેનું તેની
જંગલની અંદર જે પક્ષીઓ છે, બરાબર, જેમ કે પોલ્ટ્રી ફાર્મ છે તો એની અંદર તો વાંધો નથી આવતો કે કોઈ પણ સાચવતું હોય છે, બરાબર, પરંતુ જંગલની અંદર જે પક્ષીઓ છે, જંગલી પક્ષીઓ છે, એ લોકો માટે કરીને આ જે કઈ વન વિભાગ છે એના માટે સારો એવો ઉપયોગી બની શકે.
બીમાર હોય, મરી જાય ને, તો એના ઈંડામાં રાખીને સેવી શકે.
ઓકે, ખૂબ સરસ. જેમ કે માતા છે એમની ગુજરી ગઈ, પક્ષીઓની માતા ગુજરી ગઈ અને ઈંડા પડ્યા છે, તો હવે એ ઈંડાનું થશે શું? કાં તો કોઈ બીજું જાનવર છે એને ખાઈ જશે, અથવા બનશે એવું અને ઈંડા ફૂટી જશે અને એ જે પક્ષીઓ છે એને બચાવી શકાશે નહીં. પરંતુ આના લીધે શું થશે? તો કે જે પક્ષીઓ લુપ્ત થતા જાય છે એ લોકોને આપણે બચાવી શકીશું, બરાબર ને? વાહ, ખૂબ સરસ. ચાલો, નેક્સ્ટ પ્રોજેક્ટની વાત કરીએ, નેક્સ્ટ કૃતિની વાત કરીએ, Shri M G V M માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા નાંદરખીથી આવ્યા છો. વાહ, ખૂબ સરસ બેના. શું છે કૃતિમાં?
Traffic.
Traffic signal. Okay, સરસ. સમજાવો શું છે, કેવી રીતે છે ટ્રાફિક સિગ્નલ?
જેમ કે આપણે જોઈએ છે કે વર્તમાન સમયથી આપણે અકસ્માતો થાય છે, જેમ કે આપણે ટ્રાફિક સિગ્નલની મદદથી સૂઝબૂઝથી ચાલીએ તો આપણે અકસ્માતોથી બચી શકીએ.
ઓકે, ગ્રાફ ટ્રાફિકની જે સમસ્યાઓ છે, સિગ્નલનું જે લોકો પાલન નથી કરતા અથવા તો જે જગ્યાએ સિગ્નલ નથી એ જગ્યાએ મૂકવા માટે કરીને આ પ્રોજેક્ટો છે ને, જેથી કરીને જે કોઈ પણ અકસ્માતો છે અકસ્માતના ભયથી આપણે બચી શકીએ. બરાબર? વાહ, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ. એનબી શેખ સેકન્ડરી સ્કૂલ, જે બાળ વૈજ્ઞાનિક કલા પ્રદર્શન બે હજાર ચોવીસ અને વિભાગ છે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા, ને કૃતિનું નામ છે ઔષધિ. ચાલો શું છે સમજાવો.
સર, આપણે રોજિંદા જીવનમાં નાની મોટી બીમારીઓ તો આવતી જ રહેતી હોય છે, તો તેનો ઈલાજ કરાવવા આપણે ડૉક્ટર પાસે જઈને વધારાનો ખર્ચ કરીએ છીએ, પણ આપણા રસો રસોઈ ઘરના અંદર તેનો ઈલાજ રહેલો જ હોય છે, જેમ કે મીઠો હળદર અને મધ આપણાને.
હા, વાહ, હા હા, અહીંયા કડી પત્તા પડ્યા છે એટલે મીઠો લીમડો, પછી કોથમીર, ઇલાયચી, મધ, અદરક, લીંબુ. ઓકે, સરસ. આ પ્રકારની એક કંઈક કૃતિ રજૂ કરી છે કે આવા પ્રકારનો ખોરાક વધુ ને વધુ પ્રકારમાં લેવામાં આવે, હોટલોનો ખોરાક શક્ય બને એટલો બંધ કરવામાં આવે, જેથી કરીને જે કોઈ પણ રોગો છે એ રોગો સામે આપણે લડત આપી શકીએ. એવો જ કંઈક પ્રોજેક્ટ છે ને? વાહ, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની વાત કરીએ આપણે, ઉત્સર્જન અને તંત્ર. કઈ શાળા છે બેટા તમારી?
વીર ભગતસિંહજી વિદ્યાલય,
વિવેક ભગતસિંહજી વિદ્યાલય, વીર ભગતસિંહજી વિદ્યાલય માનખેત્રાના બાળકો છે.
વીર ભગતસિંહજી માનખેત.
ઉત્સર્જન તંત્ર છે. અહીંયા મૂત્રપિંડ આપ્યું છે, અહીંયા છે એ મૂત્રાશય છે, મૂત્રવાહિની છે અને ત્યાર પછી મૂત્રમાર્ગ છે. ચાલો મિત્રો નેક્સ્ટ કૃતિઓની વાત વાત કરીએ તો વિભાગ બે પરિવહન અને પ્રત્યાયન. ઓકે, ચાલો પહેલી કૃતિની વાત કરીએ, બાળકો પાસે જાણીએ. બેટા શાળાનું નામ શું છે?
માન્ય શ્રી કેકા શાસ્ત્રી વિદ્યાલય માંગરોળ.
કેકા શાસ્ત્રી વિદ્યાલય માંગરોળ. શું છે બેટા કૃતિમાં, પ્રોજેક્ટમાં?
સૌર ઉર્જા છે. આ સોલાર પેનલ છે. સિલિકોન ધાતુ આવે છે, જે આ સૂર્યપ્રકાશના કારણે સિલિકોન ધાતુ છે એ સોલાર પેનલમાં ઉત્પન્ન કરે, બરાબર?
હમ ઓકે
એના કારણે આ ચક્કી ચાલે છે. પવન ચક્કી છે એ ચાલે. સોલાર પેનલના કારણે જો પવન ઉત્પન્ન થાય છે, એના કારણે આ ચક્કી ચાલે છે. આ એટીએમ છે. વાડી વિસ્તારમાં રહેતા હોય, વરસાદની ઋતુના અંદર નીકળી ન શકાય તે માટે આ છે એટીએમ.
ઓકે
એના અંદર અહીંયાથી તમે પૈસા નાખો, અહીંયા કાર્ડ નાખો, અહીંયા પૈસા નીકળી જાય છે.
હમ ઓકે ઓકે
પ્રેક્ટિકલ વસ્તુ છે આ. એટલે આ પણ પ્રેક્ટિકલ કરી શકાય છે, પણ આ બનાવટ ઓલી છે, પણ ખરેખર સંભવ છે કે આ થઈ શકે.
સૌથી વધુ ઉપયોગી છે એ જે ગ્રામ્યજનના વ્યક્તિઓ છે એ લોકો માટે સૌથી વધારે ઉપયોગી છે.
ઇલેવન નાઇન જો આવે છે, હજાર અગિયાર હજાર કિલો વોટ સાથે નીકળે છે ઇલેવન નાઇન.
નંબર એક કે વીજળી બચાવી શકાય, નંબર બે કે સોલાર પેનલથી આપણે શું કરી શકીએ?
હા, પાવર નો ઉત્પન્ન કરીને આપણી વ્યવસાય પૂરી કરી શકાય. આપણી ખુદની વ્યવસાય આપણા સોલાર પેનલથી પૂરી કરી શકાય.
ઓકે ઓકે, ખૂબ સરસ. ચાલો સોલાર પેનલનો આ જે કૃતિ છે શ્રી કેકા શાસ્ત્રી વિદ્યાલય માંગરોળના બાળકો છે. ત્યાર પછીની નેક્સ્ટ કૃતિની વાત કરીએ આપણે એમએમઈડબલ્યુ હાઈ સ્કૂલ માંગરોળ, વિભાગ બે પરિવહન અને પ્રત્યાયન, કૃતિનું નામ છે વોટર લેવલ ટેસ્ટર. શું છે બેટા વોટર લેવલ ટેસ્ટરમાં?
ટેસ્ટર છે સર,
આ વાયર સુધી, આ વાયર પાણીના ટાંકામાં, ડેમમાં કે હોજમાં, કૂવામાં જેટલું આ વાયર સુધી પાણી પહોંચે ને એટલે એલઈડી ચાલે.
હા, ઓકે, એટલે કે પાણીની માત્રા કેટલી થઈ છે કુવામાં કે ટાંકામાં કે ગમે ત્યાં, જેથી કરીને આ લાઇટો ચાલશે તેની ઉપરથી ખબર પડશે કે કેટલા પર્સન્ટેજ પાણીનો ટાંકો ભરાયો છે. અહીંયા લોકોએ જો માપ આપ્યો છે twenty five percent, fifty percent, seventy five percent and hundred percent. Hundred percent આવે એટલે પાણી છે એ ફૂલ ભરાઈ ગયું છે. આ જે ઘર છે, ઘરની ઉપર ટાંકો રાખેલો છે, પાણી ફૂલ ભરાઈ ગયું છે, પાણી નીચે આવશે એટલા માટે કરીને સીટી વાગશે, સીટી વાગશે એટલે મમ્મી બહાર આવશે કે બેટા પાણી ભરાઈ ગયું છે, બરાબર ને? વાહ, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ કૃતિની આપણે વાત કરીએ. સો તમારી કઈ છે બેના? આરડી ગાર્ડી હાઈસ્કૂલ દિવાસાની બાળકીઓ છે, એમની જે કૃતિ છે એ રોડ સેફટી માટેની છે. અહીંયા આ પ્રકારનો એક રોડ બનેલો છે, અહીંયા કાર રાખેલી છે. શા માટે રાખી છે અહીંયા કાર?
આપણે સમાચારમાં સાંભળતા હોઈએ છીએ કે રાત્રિના અંધકારમાં કાર જેવા વાહનો અથડાય છે અને ઘણા લોકો મૃત્યુ પામે છે.
ઓકે
તો અકસ્માતને કારણે ઘણા લોકો મૃત્યુ પામે છે, ઘણા લોકો અપંગ બને છે અને તેઓના જીવન દોયલા થાય છે.
ઓકે
તો આપણે બંધ વાહનની પાછળ ચોક્કસ લાઇટ લગાડવામાં આવે તો.
ઇન શોર્ટ જે બંધ વાહનો છે, જે રસ્તા ઉપર વાહનો પડેલા છે, બરાબર, જ્યાં જ્યાં પડેલા છે, ઘણી વખતે રાતની રાત્રિ દરમિયાન અંધકારનો માહોલ હોય એટલે આવનારી જે ગાડી છે.